Vadodara માં ફરી એકવાર તસ્કરો એક્ટિવ બન્યા છે. અલગ અલગ વિસ્તારોમાં તસ્કરો રાત્રિ દરમિયાન આટાફેરા કરી રહ્યા હોય તેના સીસીટીવી કેમેરાના ફૂટેજ સામે આવી રહ્યા છે. વધુ એક વિસ્તાર ઓપી રોડ, Vadodara શહેરના ઓલ્ડ પાદરા રોડ પર આવેલી દુર્ગાનગર સોસાયટી, જે ટ્યુબ કંપનીની પાછળ આવેલી છે અને જ્યાં ચોર ટોળકી દેખાઈ રહી છે. સીસીટીવી કેમેરામાં ચોર ટો- ટોળકી જોવા મળી છે અને એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ ચોરો દ્વારા સોસાયટીમાં પેટ્રોલની ચોરી કરવામાં આવી રહી છે. અલગ અલગ વિસ્તારોમાં જે ટોળકીઓ એક્ટિવ થઈ છે તેમાંની એક ટોળકી ઓપી રોડ ખાતે વાહનોમાંથી પેટ્રોલની ચોરી કરતી નજરે પડી છે. સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વિસ્તારના લોકોનું કહેવું છે કે વોચમેન સૂઈ ગયો હોય અને આ ચોર ટોળકી સોસાયટીમાં પ્રવેશ કરી ગઈ અને વાહનોમાંથી પેટ્રોલની ચોરી કરવામાં આવી રહી છે. સીસીટીવી કેમેરામાં કેટલાક ઇસમો કે જે રાત્રિ દરમિયાન અંધારાનો ફાયદો ઉઠાવી અને ચોરી કરવા માટે સોસાયટીમાં ઘૂસ્યા હોય અને પેટ્રોલ ચોરી કરી રહ્યા હોય તેવું સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે.